ઓગણચાલીસ હજાર એકસો ઇઠ્યોતેરમાં નવની સ્થાન કિંમત અને સાતની દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત કેટલો થાય? તો અહીંયા રકમમાં આપણને આપ્યા છે કિંમત, રકમમાં કિંમત આપણી છે આપણને ઓગણચાલીસ હજાર એકસો ઇઠ્યોતેર. આ ઓગણચાલીસ હજાર એકસો ઇઠ્યોતેરમાં બે પ્રશ્નો આપણે સમજવા પડે. પહેલો તો નવની સ્થાન કિંમત, નવની સ્થાન કિંમત અને સાતની દાર્શનિક કિંમત, અને એના પછી વચ્ચેનો શું પૂછ્યો છે? તફાવત. અને એક ત્રીજો શબ્દ આપણે આમાં સમજવો પડશે, એ પડશે તફાવત. તો આપણે એક પછી એક આને સમજીએ. પહેલાં સમજીએ આપણે સ્થાન કિંમત એટલે શું. પહેલાં આપણે સમજીએ સ્થાન કિંમત કોને કહેવાય છે અને ગણિતમાં ક્યારે પણ તમારે સ્થાન કિંમતને લગતો પ્રશ્ન આવે તો તમને સો ટકા આવડશે. તો અહીંયા જોઈએ, પહેલાં જ વાત કરીએ સ્થાન કિંમત એટલે શું. સ્થાન સ્થાન કિંમતની ચર્ચા કરીએ. સ્થાન એટલે પોતાની જગ્યા, પોતાની જગ્યા અથવા કોઈ વ્યક્તિ જગ્યા રોકે છે એને આપણે સ્થાન કહીશું. આ કોઈ વ્યક્તિ પોતાની જગ્યા રોકે એને શું કહીશું આપણે ગુજરાતીમાં? સ્થાન કહીશું. સ્થાન પણ સ્થાનની કંઈક વેલ્યુ હોય, કંઈક કિંમત હોય, એને સ્થાન કિંમત કહેવાય. આ એની ડેફિનેશન છે. ફોર ઉદાહરણ તરીકે સમજીએ તો અહીંયા આપણે એક સંખ્યા લઈએ છીએ. પહેલાં હું લખી દઉં છું. તો અહીંયા જો એકમ, દશક, સો, હજાર, દસ હજાર. તો અહીંયા જે આવશે એકમ, એકમનો અંક હંમેશા એક હોય એટલે આપણે આને શું કહીશું? એકમ. એકમ. એકમ પછી શું આવશે? દશક. દશકને આપણે દસ વડે દર્શાવીએ તો આને કહેવાશે દશક. દશક પછી શું આવશે? દશક પછી સો. તો આને આપણે શું કહીશું? સો. એકમ, દશક, સો. સો પછી શું આવશે? એક હજાર. તો આને આપણે કહીશું હજાર. હજાર પછી શું આવશે? દસ હજાર. તો આને આપણે કહીશું દસ હજાર. તો આ રીતે સ્થાન થાય એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ. તો આ જે કિંમતો છે અહીંયા જો એકની કોઈ પણ સંખ્યા હોય એ સંખ્યાના એકમનો અંક હંમેશા સંખ્યા પોતે હોય. માની લો કે અહીંયા આપણને આપ્યું છે ઓગણચાલીસ હજાર એકસો ને અડત્રીસ, સોરી એકસો ઇઠ્યોતેર. તો એને આપણે સમજવું હોય તો કઈ રીતે સમજી શકાય? તો અહીંયા આપણે ઉપર આપેલી રકમને સમજવાનો પ્રયત્ન કરીએ. તો રકમને સમજવાનો પ્રયત્ન કરીએ કે અહીંયા આપ્યું છે ઓગણચાલીસ હજાર એકસો ઇઠ્યોતેર. તો અહીંયા જો એકમનો અંક છે આઠ, એકમનો અંક કેટલો? આઠ.
દશકના અંકમાં શું છે? સાત. તો સાત ગુણ્યા દસ એટલે સાતની સ્થાન કિંમત કેટલી થશે મિત્રો? સિત્તેર. સાતની સ્થાન કિંમત કેટલી થશે? સિત્તેર. એ જ રીતે બીજી વાર સમજીએ તો એક, હવે એક એકની એકમ દશક સો, તો એને વંચાય કેવું? સો, એટલે એકની પાછળ બે મીંડા, એટલે કે એકની સ્થાન કિંમત કેટલી હશે? સો. ત્યાર પછી આપણે સમજીએ નવની, તો કે નવ ગુણ્યા એકમ દશક સો હજાર, તો એક નવ ગુણ્યા એક હજાર કરશો એટલે જવાબ શું આવશે? નવ હજાર. ઠીક છે. તો અહીંયા જુઓ, હવે વાત વધ્યા ત્રણ, તો ત્રણ એટલે કહેવાય ત્રણ ગુણ્યા દસ હજાર, ત્રણ ગુણ્યા દસ હજાર એટલે જવાબ આવશે ત્રીસ હજાર. તો અહીંયાથી કોઈ પણ ત્રણની સ્થાન કિંમત પૂછાય તો ત્રીસ હજાર, એકમનો અંક આઠ એટલે આઠની સ્થાન કિંમત પૂછાય તો આઠ, સાતની સ્થાન કિંમત પૂછે તો સિત્તેર, એકની સ્થાન કિંમત પૂછાય તો સો, નવની સ્થાન કિંમત પૂછાય તો નવ હજાર અને ત્રણની સ્થાન કિંમત પૂછાય તો ત્રીસ હજાર. આ હતો પહેલો જ શબ્દ આપણે સ્થાન કિંમત. સમજાઈ ગયું? સ્થાન કિંમત એટલે પોતાની જગ્યા. હવે આવીને આવી એક કિંમત કીધી છે, એ કિંમત કીધેલી છે દાર્શનિક કિંમત. એટલે દાર્શનિક એટલે જોઈ શકીએ એવું. દાર્શનિક કિંમતમાં આપેલા તમામ અંકો પોતે જ રહેશે. શબ્દ સમજીએ, એ સમજીએ દાર્શનિક કિંમત. હવે દાર્શનિક કિંમતની અંદર ઉદાહરણ તરીકે કોઈ આપી છે નવસો ને એક અઠ્ઠાણું, તો નવસો અઠ્ઠાણુંમાં તમને પૂછાય કે આઠની દાર્શનિક કિંમત, તો આઠની દાર્શનિક કિંમત મિત્રો આઠ રહેશે, નવની દાર્શનિક કિંમત નવ રહેશે અને ત્રણની સ્થાન કિંમત એટલે સોરી દાર્શનિક કિંમત કેટલી રહેશે? ત્રણ. પરંતુ અહીંયા જો પૂછાય કે ત્રણની સ્થાન કિંમત, તો ત્રણની સ્થાન કિંમત કેટલી આવશે? ત્રણસો. નવની સ્થાન કિંમત પૂછ્યું હોત તો નેવું, આઠની સ્થાન કિંમત પૂછે તો આઠ. તો આ આપણે વાત કરી સ્થાન કિંમતની, સ્થાનની વાત કરી દોસ્તો, સ્થાન કિંમતની. અને આ વાત કરી આપણે દાર્શનિક કિંમત. ત્રણની દાર્શનિક કિંમત ત્રણ પોતે થશે, નવની દાર્શનિક કિંમત નવ થશે, આઠની દાર્શનિક કિંમત આઠ થશે. હવે પ્રશ્ન જુઓ, પ્રશ્ન એવું કહેવા માગે છે કે ઓગણચાલીસ હજાર એકસો ઇઠ્યોતેરમાં નવની સ્થાન કિંમત, નવની સ્થાન કિંમત અને અને સાતની દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત. સાતની કેવી કિંમત દોસ્તો? દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત. જ્યારે પણ આપણને તફાવત પૂછે તો તફાવતનો મતલબ થાય બાદ બાકી. હવે નવની સ્થાન કિંમત કેટલી થઈ? નવ હજાર. નવની સ્થાન કિંમત કેટલી? નવ હજાર. તો અહીંયા આપણે લખીશું નવ હજાર. સાતની દાર્શનિક કિંમત, દાર્શનિક કિંમતમાં એનો એ જ અંક આવશે એટલે સાત આવશે, તો માઇનસ સાત. તો અહીંયા જોઈએ નવ હજારમાંથી સાત બાદ કરીએ તો કેટલા વધશે? નવ હજાર. નવ હજારમાંથી સાત બાદ કરીએ તો અહીંયા આઠ, અહીંયા નવ, નવ અને અહીંયા દસ. તો દસમાંથી સાત જાય એટલે ત્રણ, ઉપરથી ઉતર્યા નવ, ઉપરથી ઉતર્યા નવ અને આઠ. તો આપણો જવાબ શું આવે છે? આઠ હજાર નવસો ને ત્રાણું. તો આઠ હજાર નવસો ત્રાણું આપણો જવાબ છે. તો અહીંયા આપણો આન્સર શું આવશે? અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન નંબર સી.
તો મને એટલી ખાતરી છે કે તમારા અહીંયાથી સ્થાન કિંમતને લગતો અને દાર્શનિક કિંમત, સ્થાન કિંમત કોને કહેવી અને દાર્શનિક કિંમત કોને કહેવી એની તમને સો ટકા સમજણ પડી હશે. ત્યાંથી આપણે બીજા નંબરના દાખલા તરફ આગળ વધીએ. બીજા નંબરનો દાખલો એવું કહે છે ઓગણચાલીસ હજાર છસો એક્સ એક, એટલે ઓગણચાલીસ છ એક્સ એકને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો એક્સના સ્થાને કયો અંક આવશે? જો સંખ્યા આપણી આપણને આપી છે ઓગણચાલીસ સિક્સ એક્સ વન. હવે એક્સની જગ્યાએ કયો એવો અંક મૂકીએ તો આ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. શાના વડે નિશેષ ભાગી શકાય? ત્રણ વડે નિશેષ ભાગી શકાય. મતલબ સાહેબ ત્રણ વડે નિશેષ ભાગી શકાય, આ તો આનો મતલબ તો તમે એવું કહેવા માંગો છો કે આને ત્રણની ચાવીના ઉપયોગ કરી શકાય. તો દોસ્તો આની અંદર ત્રણની ચાવીનો તમે વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકો. હવે ત્રણની ચાવી તમને યાદ ના હોય તો હું યાદ કરાવી દઉં. ત્રણની ચાવી એટલે શું? ત્રણની ચાવી એટલે કે આપેલ તમામ અંકો છે, આપેલ તમામ અંકોનો શું કરવાનો દોસ્તો? સરવાળો. આપેલ તમામ અંકોનો શું કરવાનો? સરવાળો. અને આ સરવાળો કરેલા અંકોને ત્રણ વડે ભાગવાના. તો આપેલ તમામ અંકોનો સરવાળાને કેટલા વડે ભાગીશું? તો આપેલ આપેલા તમામ અંકોને ત્રણ વડે ભાગો ત્યારે આપણને જે ચાવી મળે એને શું કહેવાય? ત્રણની ચાવી. હવે ત્રણની ચાવીની તમને ખબર પડી ગઈ. હવે થોડો આપણે આગળ જોઈએ. ત્રણની ચાવી પછી તો કે આપેલી રકમ કેટલી છે? તો રકમ હતી આપેલ આ પ્રમાણે જોઈએ તો ત્રણ વત્તા નવ વત્તા છ વત્તા એક્સ વત્તા એક. અહીંયા આપણી રકમમાં કિંમત હતી ઓગણચાલીસ છ એક્સ એક, બરાબર, ઓગણચાલીસ છ એક્સ એક. તો અહીંયા જો આપેલી આ તમામ સંખ્યા થઈ ગઈ, આ તમામ સંખ્યાને ત્રણ વડે ભાગવાના. તો આપણે અહીંયાથી જે તમારા એમસીક્યુની અંદર ઓપ્શન આપ્યા હોય, શું આપેલું હોય? ઓપ્શન. આ ઓપ્શનની કિંમતો મૂકવાની એટલે સીધો જવાબ આવે. આ કરવાની જરૂરિયાત નથી પરીક્ષામાં, આ ખાલી યાદ રાખજો અત્યાર પૂરતું. તો અહીંયા જો એમસીક્યુમાંથી મૂકીએ, પહેલાં કિંમત કઈ છે? સાત મૂકો. ઓપ્શન એની કિંમત સાત મૂકીએ તો ત્રણ ને નવ બાર, બાર વત્તા છ અઢાર, અઢારમાં સાત ઉમેરો એટલે કેટલા થાય? પચીસ, પચીસમાં એક ઉમેરો તો છવ્વીસ. તો છવ્વીસ ભાગ્યા ત્રણ, છવ્વીસને ત્રણ વડે ભાગી શકાય? છવ્વીસને ત્રણ વડે ભાગી શકાશે? તો છવ્વીસને ત્રણ વડે ભાગી શકાતા નથી, એટલે આપણે ઓપ્શન એ નહીં આવે. હવે ઓપ્શન બી, બીમાં કેટલી આપી સંખ્યા? બે. તો અહીંયા બે મૂકીએ, ત્રણ વત્તા નવ બાર વત્તા છ અઢાર, અઢાર વત્તા બે વીસ, વીસને એક એકવીસ. સંખ્યા કેટલી થઈ? એકવીસ ભાગ્યા ત્રણ. એકવીસ એટલે આવું કહી શકાય સાત ગુણ્યા ત્રણ. ઉપર નીચે બંને કિંમતો સરખી એટલે આપણે એને ઉડાડી દઈશું. હવે ઉપર નીચે સંખ્યા ઉડી ગઈ એટલે વધ્યા સાત. તો કે હા, આને સાત વડે નિશેષ ભાગી શકાય ત્રણને. તો આ સંખ્યા છે એને ત્રણ વડે ભાગી શકાયું, મતલબ અહીંયા આપણો સાચો જવાબ શું છે? બી. બી બરાબર બે. તો કે અહીંયા એક્સની જગ્યાએ કેટલા મૂકીએ? એક્સની જગ્યાએ બે મૂકવામાં આવે ત્યારે ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે. તો બીજા દાખલાની અંદર આપણે ત્રણની ચાવીને વ્યવસ્થિત રીતે સમજ્યા. ત્યાર પછી થોડું આગળ વધીએ. ત્રીજા નંબરનો દાખલો છે સાદું વ્યાજનો. પચાસ હજાર રૂપિયા આપેલ છે, તો રૂપિયા પચાસ હજારનું ત્રણ ટકા લેખે ચાર વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય?
અહીંયા જુઓ, રૂપિયા આપી દીધા છે પચાસ હજાર. જો તમને કિંમત આપી હોય રૂપિયામાં તો રૂપિયા કેટલા આપ્યા છે? પચાસ હજાર રૂપિયા. તો પચાસ હજારને આપણે પી કહીશું. રેટ મતલબ આર, કે ટકાવારીમાં જે દર આપ્યો હોય એને આર કહીશું, એટલે ત્રણ ટકા. અને વર્ષ આપ્યું હોય, આ વર્ષ આપ્યું હોય એને આપણે એન કહીશું, એન બરાબર ચાર વર્ષ. હવે આપણી પાસે સાદું વ્યાજ, જ્યારે પણ તમને અહીંયાથી સાદું વ્યાજ પૂછાય તો સાદું વ્યાજનું સૂત્ર છે, સાદું વ્યાજ શોધવા માટે આઈ બરાબર પી આર એન ભાગ્યા સો. ચલો પીની કિંમતો આપણે મૂકીએ તો પી બરાબર પચાસ હજાર ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર ભાગ્યા સો. એક બે શૂન્ય તો ઉપર નીચે બે શૂન્ય ઉડી ગયા. અહીંયા વધ્યા કેટલા? પાંચસો ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર, એટલે ત્રણ ચોક કેટલા થાય? બાર. બાર ગુણ્યા પાંચસો એટલે બાર પંચા સાઠ, બાર પંચા સાઠ એટલે બાર પંચા સાઠ. પાછા આ બે જીરો છે એ મૂકી દઈએ તો અહીંયા આપણો જવાબ શું આવ્યો? છ હજાર રૂપિયા. તો અહીંયા આપણો જવાબ આવ્યો કે પચાસ હજાર રૂપિયાને ત્રણ ટકા લેખે ચાર વર્ષ માટે મૂકવામાં આવે ત્યારે સાદું વ્યાજ કેટલું મળે છે? છ હજાર રૂપિયા આપણને સાદું વ્યાજ મળે છે. એટલે આપણો ઓપ્શન નંબર સી સાચો છે, છ હજાર રૂપિયા. કેટલા? છ હજાર રૂપિયા. ત્યાર પછી જોઈએ દાખલા નંબર ચાર. દાખલા નંબર ચાર એવું કહે છે કે પાંચ હજારના ત્રીસ ટકા. હવે જો તમને અહીંયાથી ના આપ્યો હોય એનો મતલબ થાય ગુણાકાર, ના આપ્યો હોય એનો મતલબ શું થાય? ગુણાકાર કરવો. તો અહીંયા જોઈએ એક્સના વાય ટકા, એક્સના વાય ટકાને આપણે લખતા હતા કે એક્સ ગુણ્યા વાય ભાગ્યા સો. તો આનો આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીએ, પાંચ હજારના ત્રીસ ટકા. તો પાંચ હજારના ત્રીસ ટકા એટલે પાંચ હજાર, પાંચ હજાર ગુણ્યા ત્રીસ ભાગ્યા સો. એક બે બે જીરો અહીંયાથી કેન્સલ. અહીંયા વધ્યા પચાસ ગુણ્યા ત્રીસ, બંને જીરો, પહેલો એક બે જીરો આપણે મૂકી દઈએ, પોતરી પંદર એટલે કેટલા આવશે? પંદરસો. તો પાંચ પાંચ હજારના એટલે પાંચ હજારના ત્રીસ ટકા કેટલા થશે? પંદરસો. તો એક હજાર પાંચસો થયા. તો ઓપ્શન સી આપણો સાચો છે, એક હજાર પાંચસો. ત્યાંથી થોડા આગળ વધીએ તો આ પ્રશ્ન ખાસ સમજજો. બે નળ છે, એક નળ એ અને બીજો નળ છે એ નળ બી. નળ એને એક ટાંકી ભરતા કેટલા? ચાર કલાક લાગે છે. નળ એને ચાર કલાક લાગે છે અને આ જ ટાંકી નળ બીને આ ટાંકી ભરતા પાંચ કલાક લાગે. નળ બીને કેટલા લાગે? પાંચ કલાક. બંને સાથે ચાલુ કરવામાં આવે તો કેટલો સમય લાગશે? જો કોઈ એક નળ છે, આ પહેલા નળ ચાલુ કરવામાં આવે એ નળ, એ નળને ચાલુ કરીએ ત્યારે આ નળ ચાર કલાકમાં એક ટાંકી ભરે. પછી આ નળ ચાલુ કરવામાં આવે બી નામનો, બી નામનો નળ ચાલુ કરવામાં આવે તો તે પાંચ કલાકમાં ભરે છે. મતલબ અહીંયા જો એ નળ ચાર કલાક, પરંતુ બીજા સવાલમાં પાછળ શું કીધું કે આ એ નળ અને બી નળ આ બંનેને એકી સાથે ચાલુ કરો, એકી સાથે એકી સંગાથે ચાલુ કરવામાં આવે તો એ કેસ જોવાનો છે. તો આ બંનેનો આપણે લઈશું લસા. શું લઈશું? લસા. તો ચાર ગુણ્યા પાંચ એટલે વીસ, પાંચ ગુણ્યા ચાર એટલે વીસ. એટલે મતલબ જો ચારના ઘડિયામાં આવે તેવી સમાન સંખ્યા અને પાંચના, આ બંનેની અંદર ઘડિયાની અંદર આવતી જે સમાન સંખ્યા હોય એ આપણો લસા કહેવાય. તો ચારના ઘડિયામાં વીસ આવે તો કે હા ચાર પંચા વીસ, પાંચના ઘડિયામાં વીસ આવે તો કે હા પાંચ ચોક વીસ. તો અહીંયા વીસ લખી દેવાના. હવે જો ઉપર ચારને કેટલા વડે ગુણો તો વીસ આવે તો પાંચ વડે, અને પાંચને કેટલા વડે? ચાર વડે. હવે બંનેને સાથે નળ એકી સાથે શરૂ કરવામાં આવ્યું હોય, જો એકી સાથે શરૂ કરવામાં આવે તો શું કરવાનું? બંનેના સમયનો સરવાળો. તો અહીંયા સરવાળો કરીએ, ચાર વત્તા પાંચ નવ. હવે સમજો તો અહીંયા આને શું કહીશું આપણે? વીસ મળ્યા એને કહીશું આપણે લસા. શું કહીશું દોસ્તો? લસા. તો અહીંયા આપણો બંનેને સાથે નળ ચાલુ કરવામાં આવે ત્યારે લસા ઉપર લખવાનો અને નીચે કુલ સમય લખવાનો. એટલે જવાબ શું મળી ગયો? વીસ ભાગ્યા નવ. તો અહીંયા આપણને વીસ ભાગ્યા નવ આપણો જવાબ મળ્યો છે. એટલે અહીંયા જોઈએ તો સાચો આન્સર છે ઓપ્શન સી. સાચો જવાબ શું છે? ઓપ્શન સી, વીસ ભાગ્યા નવ. ત્યાંથી થોડા આપણે આગળ વધીએ. દાખલા નંબર છઠ્ઠો. છઠ્ઠો દાખલો એવું કહે છે ઓગણપચાસ ગુણ્યા ચોસઠ, ઓગણપચાસ ગુણ્યા ચોસઠ, તો એનો વર્ગ આપ્યો છે. એટલે આપણે આવું કહેવું હોય તો એક્સનો વર્ગ કહી શકાય. તો અહીંયા એક્સની કિંમત આપણે શોધવાની. શાની કિંમત શોધવી પડે દોસ્તો? એક્સની કિંમત શું મળે છે એ આપણે શોધીશું. હવે જો કોઈ પણ સંખ્યા હોય, એક્સનો વર્ગ હોય ને સામે કોઈ એ આપ્યો છે, આ વર્ગ કાઢો તો આના ઉપર વર્ગમૂળ થાય. આ એક નિયમ છે, સમજજો કે આ બાજુથી આપણે વર્ગ છે, આ બાજુ આવીએ તો વર્ગમૂળ થાય. તો હવે એક્સ બરાબર આ બાજુ આ રીતે લખવું તો એક્સ બરાબર એવું કહી શકાય ઓગણપચાસ ગુણ્યા ચોસઠ. હવે ઓગણપચાસ એટલે સાતનો વર્ગ કહેવાય, સાતનો વર્ગ ઓગણપચાસ, વર્ગ એટલે ભાઈ બે વાર ગુણાકાર, બરાબર. આઠનો વર્ગ એટલે ચોસઠ કહેવાય, અઠી અઠી ચોસઠ કહેવાય, બરાબર. તો સાતનો વર્ગ અને આઠનો વર્ગ અહીંયા કરીએ તો અહીંયા નિયમ આવો આવશે કે એક્સનો વર્ગ આપ્યો હોય અને એનું વર્ગમૂળ હોય તો આ બંને ઉડી જાય, તો જવાબ શું મળે? એક્સ. તો આનો આપણે ઉપયોગ કરીએ, બરાબર. તો આ સમજાવવા માટે હતું એટલે સમજાવી દીધું છે. હવે સમજો કે એક્સ બરાબર ઓગણપચાસ એટલે સાહેબ સાતનો વર્ગ અને આઠનો વર્ગ બરાબર વર્ગમૂળ. અહીંયા એક્સ લખી દઈએ અહીંયા. તો કે ચલો સાત ગુણ્યા આઠ આવશે, સાત અઠા કેટલા થાય? છપ્પન થાય. તો એક્સની કિંમત કેટલી મળી? છપ્પન. એક્સની કિંમત કેટલી મળી? છપ્પન. તો આ આપણો જવાબ મળ્યો. તો આપણો આન્સર છે ઓપ્શન ડી. કેટલો આવશે? છપ્પન. ઓપ્શન ડી કેટલો જવાબ આવશે? છપ્પન. ત્યાર પછી આવો પ્રશ્ન ssc માં ઘણીવાર જોવા મળે છે, આજકાલ તો ગુજરાત ફોરેસ્ટમાં પણ જોવા મળેલો છે. તો જોઈએ કે વર્ગમૂળમાં બાર વત્તા વર્ગમૂળમાં બાર બે ક્રમિક સંખ્યા એટલે શું સાહેબ? અમને એ સમજાવો. બે ક્રમિક સંખ્યા એટલે શું એ સમજાવો. તો બે ક્રમિક સંખ્યાને આપણે સમજીએ ધ્યાનથી. બે ક્રમિક સંખ્યા એટલે કે એકના પછી જો કોઈ એક સંખ્યા હોય એના પછી તરત બી આવે, બીના પછી તરત સી આવે, એટલે કે એક પછી તરત કઈ સંખ્યા આવી જોઈએ? બે આવી જોઈએ. બે પછી તરત સંખ્યા ત્રણ આવી જોઈએ, ત્રણ પછી તરત સંખ્યા ચાર આવી જોઈએ, ચાર પછી પાંચ. તો આવી જે સંખ્યાઓ મળે ને એને બે ક્રમિક સંખ્યાઓ કહેવાય. કેવી સંખ્યાઓ કહેવાય? ક્રમિક સંખ્યાઓ કહેવાય. તો ક્રમિક સંખ્યાઓ વિશે તમને ખબર પડી હશે. તો અહીંયા ક્રમિક સંખ્યાઓ વિશે માહિતી મેળવીએ કે બે ક્રમિક સંખ્યાઓનો શું કરવાનો? ગુણાકાર.
અને એ ગુણાકાર કરો તો જવાબ શું આપવો જોઈએ? બાર. હવે બે ક્રમિક સંખ્યા એટલે એક ત્રણ અને બીજી ચાર, આ બંને ક્રમિક સંખ્યાઓનો ગુણાકાર ત્રણ ગુણ્યા ચાર એટલે બાર કહેવાય, ત્રણ ચોક બાર. તો થઈ ગયો. તો અહીંયા લખીએ ત્રણ અને અહીંયા લખીએ બાર, ચાર સોરી. તો અહીંયા ત્રણ અને ચારનો ગુણાકાર કરો તો બાર મળે. જો અહીંયા કેસમાં તમને સરવાળો પૂછ્યો હોય તો મોટી સંખ્યા લો. જો આપણને સરવાળો પૂછ્યો હોય, શું પૂછ્યો હોય દોસ્તો? સરવાળો. તો સરવાળાના કેસમાં આપણે શું કરીશું? હંમેશા મોટી સંખ્યા હોય, આ મોટી સંખ્યા જે હશે એ મોટી સંખ્યાને આપણે પસંદ કરીશું. જો સરવાળો નથી પૂછ્યો અને બાદબાકી પૂછે, અહીંયા જો માઇનસ હોત, માઇનસ તો એટલે કે ઋણ સંખ્યા હોય, ઋણની નિશાની હોય, બાદબાકીની નિશાની હોત, તો બાદબાકીના કેસમાં આપણે શું કરો? તો સાહેબ તમે પેલામાં સરવાળામાં સરવાળો કરો તો બાદબાકીમાં બાદબાકી કરવાના, એટલે ઓછી નાની સંખ્યા લઈશું. કઈ સંખ્યા લઈશું? નાની સંખ્યા. તો અહીંયા આપણને શું કીધું છે? સરવાળાનો પ્રશ્ન છે. અહીંયા પ્રશ્ન શાનો છે? સરવાળાનો, એટલે કે પ્લસનો સવાલ છે. એટલે આપણો જવાબ શું આવશે? મોટી સંખ્યા. અને મોટી સંખ્યા કઈ છે આપણી? ચાર. તો આપણો આન્સર શું આવશે? કે આન્સર આવશે ચાર. અને એના ઉપરથી જોઈએ તો વિકલ્પ એ આપણો સાચો છે. કયો વિકલ્પ સાચો છે? વિકલ્પ એ સાચો છે. ત્યાર પછી આઠમા નંબરનો પ્રશ્ન જોઈએ. છ ની ત્રણ ઘાત ભાગ્યા છ ની ત્રણ ઘાત ગુણ્યા છ ની ચાર ઘાત બરાબર છ નો વર્ગ. અહીંયા આનો મતલબ થશે છ નો વર્ગ એટલે કે છ ની એક્સ ઘાત. તો એક્સની કિંમત શોધો. હવે આપણે અહીંયા વિસ્તૃતમાં માહિતી લઈએ આ પ્રશ્નની કઈ રીતે લેવાય. તો અહીંયા જુઓ, ત્રણ નિયમો સમજવા પડશે. પહેલો નિયમ, અહીંયા બીજો નિયમ અને અહીંયા હું ડિટેલમાં ત્રીજો નિયમ સમજાવું છું. પહેલો નિયમ એવું કહે છે કે આધાર સરખો હોય. શું હોય? આધાર સમાન હોય. આપણો આધાર સમાન હોય અને આપેલો હોય ગુણાકાર, આધાર સમાન હોય અને આનો શું આપેલો હોય? ગુણાકાર આપેલો હોય, ત્યારે હંમેશા જે ઘાત છે આ ઘાતોનો શું થશે? સરવાળો. ઘાતોનો શું કરવાનો? સરવાળો. જો આધાર સમાન હોય અને શું આપેલી હોય? ભાગાકાર આપેલો હોય, આધાર સમાન હોય અને ભાગાકાર આપ્યો હોય તો કે ચાલો એક્સની એ પાવર અને એક્સની બી ઘાત, આવો કેસ આપેલો હોય ત્યારે હંમેશા શું થશે? બાદ બાકી. એટલે અહીંયા બાદ બાકી થાય. શું થશે દોસ્તો? બાદ બાકી. એટલે એક્સની એમાંથી બી બાદ થશે. કમ્પ્લીટ. આધાર સરખો હોય. હવે કેટલાકને મનમાં પ્રશ્ન એ આવે, સાહેબ તમે આધાર આધારની ચર્ચા કરો પણ આધાર એટલે શું? તો હું થોડું સમજાવી દઉં. આધાર કોને કહેવું, સહગુણક કોને કહેવું અને ઘાત કોને કહેવી. અહીંયા આપણે એક સંખ્યા લખીએ છીએ ત્રણ એક્સની નવ ઘાત. તો આ જે નવ છે એને આપણે કહીશું ઘાત અથવા ઘાતાંક, ઘાત અથવા ઘાતાંક. આ જે એક્સ છે એક્સને આપણે કહીશું આધાર. એક્સને શું કહેવામાં આવશે દોસ્તો? આધાર. અને જે આ એક્સની સાથે ત્રણ ગુણાયેલા છે, આ ત્રણ ગુણાયેલા એને કહેવાશે સહગુણક. સાથે ગુણાયેલો એટલે એને કહીશું સહગુણક. તો અહીંયા જો ત્રણ એક્સની નવ ઘાત, તો નવ છે એ શું કહેવાશે? આપણી ઘાત.
આધાર કેટલો છે? તો આધાર છે એક્સ અને સહગુણક કેટલો છે? તો સાથે ગુણાયેલા ત્રણ. તો આ એક કોન્સેપ્ટ છે, તમારે ધ્યાન રાખવું પડશે. હવે આપણે બે નિયમો જોયા, આધાર સરખો હોય ત્યારે. તો અહીંયા જોઈએ તો એક નિયમ આ સમજવો કે એક્સની ત્રણ ઘાત હોય અને એની ઉપર ઘાત હોય તો આ બે ઘાતોનો શું થાય? ગુણાકાર. તો એક્સની કેટલી ઘાત થાય? ત્રણ ગુણ્યા ત્રણ બરાબર એક્સની નવ ઘાત. ઠીક છે. હવે સમજીએ કે અહીંયા આપણે આપ્યું છે છત્રીસનો વર્ગ. હવે છત્રીસ એટલે છનો વર્ગ કહેવાય અને છના વર્ગની ઉપર બે ઘાત, એટલે અહીંયા સાહેબ આ પ્રમાણે જોઈએ તો બે ગુણ્યા બે એટલે છની શું થાય? ચાર ઘાત. તો આ આ કેસ આપણા દાખલામાં છે એટલે એને આપણે સમજીએ. ઠીક છે. જો આટલામાં તમને ખબર પડી હોય તો નીચે તમે કમેન્ટમાં લખજો કે તમને ખબર પડે છે, ઓકે એમ. તો આપણે આ જ રીતેના દાખલાઓની ચર્ચા કરીશું, નહીં તો પછી સીધા ગણવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા જુઓ, દાખલાની અંદર રકમ છે છત્રીસનો વર્ગ ગુણ્યા છની ત્રણ ઘાત ભાગ્યા છની ત્રણ ઘાત વર્ગ ગુણ્યા છની ચાર ઘાત બરાબર છની એક્સ ઘાત. હવે એક્સની કિંમત આપણે શોધવાની છે. તો અહીંયા જોઈએ છત્રીસ એટલે શું કહેવાય? છનો વર્ગ કહેવાય, એની ઉપર બે ઘાત કહેવાય, ગુણ્યા છની ત્રણ ઘાત ભાગ્યા છની ત્રણ ઘાત ગુણ્યા છની ચાર ઘાત. આ બધું કરવાની જરૂર નથી, માત્ર તમે અહીંથી સીધું કરો. એટલે આને લખવું હોય તો લખી શકાય છની ચાર ઘાત. અહીંયા ગુણાકારનો સંબંધ, ગુણાકારનો સંબંધ હોય તો આ બંનેનો સરવાળો, અહીંયા ભાગાકારનો સરવાળો એટલે ઘાતની શું થશે? બાદબાકી. અહીંયા ઘાતનો ગુણાકાર એટલે સરવાળો. તો અહીંયા જુઓ, ત્રણમાંથી ત્રણ જાય એટલે જીરો થઈ ગયા. તો અહીંયા શું વધે? ત્રણની ચાર ઘાત વત્તા જીરો વત્તા ચાર, તો ચાર વત્તા ચાર બરાબર આઠ, એટલે કે છની એક્સ ઘાત બરાબર છની આઠ ઘાત. આધાર સરખો રદ કરી દો. ઉપર એક્સ બરાબર કેટલા વધશે? તો ઉપર એક્સ બરાબર આઠ વધશે, ઉપર એક્સ બરાબર આઠ વધશે. તો આઠ આપણો જવાબ આવ્યો. તો ઓપ્શન આન્સર શું મળશે? ડી. કેટલો મળશે? ઓપ્શન ડી આપણો સાચો છે, આઠ. ત્યાર પછી આપણે મહત્વનો આ પ્રશ્ન પીએસઆઈમાં હતો. શામાં હતો દોસ્તો? પીએસઆઈમાં પ્રશ્ન પૂછાયેલો છે. વર્ષ બે હજાર સોળની એક પેપરમાં પૂછાયેલો છે અને એક વર્ષ બે હજાર બારમાં પૂછાયેલો છે. તો આ દાખલો, આ પ્રશ્ન, સોરી, ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળમાં આપણે થોડી બાબતો યાદ રાખવાની કે ત્રિકોણની અંદર આ પ્રકારનું છે ત્રિકોણ. આ ત્રિકોણને આપણે અહીંયા બરાબર નથી આવી પણ સમજીએ. અહીંયા ત્રિકોણ આપણે જોઈએ તો અહીંયા ત્રિકોણ નથી, કાટકોણ ત્રિકોણ લઈશું. તો કોઈ એક ત્રિકોણ આ રીતેનું આપણે ત્રિકોણ લઈએ. આ ત્રિકોણ છે. આ ત્રિકોણની આ બાજુ એટલે આપણે એને કહીશું વેધ, ત્રિકોણની નીચેની બાજુ એને કહીશું પાયો. તો ત્રિકોણ એ બી સી. તો અહીંયા જુઓ તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો કે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ, જ્યારે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ પૂછાય તો આપણે લખતા હતા એક ભાગ્યા બે પાયો ગુણ્યા વેધ. આપણે ધોરણ નવમાં અને આઠમાં ઘણું આવું જોયું, પણ અત્યારે યાદ નથી. તો આ કેસ, હવે જો પાયાની કિંમત એ લો અને વેધની કિંમત બી લો, તો અહીંયા આપણે રકમમાં મૂકીએ તો શું થાય? એક ભાગ્યા બે, પાયા બરાબર એ અને વેધ બરાબર બી. તો આ આપણો ત્રિકોણનું સૂત્ર મળી ગયું કે ત્રિકોણનું સૂત્ર બરાબર શું થાય? એક ભાગ્યા બે પાયો ગુણ્યા વેધ. તો અહીંયા આવો ઓપ્શન આપેલો છે, આન્સર આપણો આપ્યો છે બી. શું આપ્યું છે? બી. હવે પહેલો ઓપ્શન જોઈએ, પાઈ આર સ્ક્વેર આપ્યો છે. શું આપ્યું છે દોસ્તો? કલર બદલાઈ દઉં છું. પહેલો આપ્યો છે પાઈ આર સ્ક્વેર. તો જ્યારે પણ તમને પ્રશ્ન પૂછાય પાઈ આર સ્ક્વેર કોનું સૂત્ર છે, તો આ વર્તુળનું તમારે જો ક્ષેત્રફળ શોધવું હોય તો વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે. જો તમને એવો પ્રશ્ન પૂછાય કે વર્તુળનો પરિઘ, તો ટુ પાઈ આર આવશે. વર્તુળનો પરિઘ શું આવશે? ટુ પાઈ આર, અને વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર. ઠીક છે, ત્યાંથી થોડા આગળ વધીએ અને અતિ મહત્વનો પ્રશ્ન છે આ. આવનારી જે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા છે એમાં આવા આ પ્રશ્ન જોવા આવી શકે છે. હવે આ પ્રશ્ન ના આવે તો આની સાથે સંકળાયેલા કેટલાક બીજા સૂત્રો છે એ પણ પૂછાઈ શકે એવા છે. તો અહીંયા પૂછ્યું છે કે નળાકારની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા એટલે કેટલું? તો જો નળાકાર હોય તો નળાકારનો આકાર આ રીતે હોય, આ આપણો નળાકાર. હવે જો નળાકારની ત્રિજ્યા એટલે આર, નળાકારની ત્રિજ્યા શું હોય દોસ્તો? આર. આ નળાકારની જો અહીંયાથી અહીંયા છે એ નળાકારની એચ ઊંચાઈ, ખબર પડી? હવે જો નળાકારની અંદરથી આપણે મુખ્યત્વે ચાર સૂત્રો યાદ રાખવા પડે. જો તમને પૂછાય છે કે નળાકાર છે, આ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછાય, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, જો તમને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછાય તો ટુ પાઈ આર એચ આવશે. બીજું સૂત્ર પૂછાય કે નળાકાર, આ નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ પૂછાય, કુલ પણ કેવી? કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછાય. શાનું ક્ષેત્રફળ? વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછે. જ્યારે તમને નળાકારની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછાય એ કેસની અંદર તમારે લખવાનું થશે તો ટુ પાઈ આર કૌંસમાં આર વત્તા એચ. આમ તો જો આ ના લખેલું હોય તો તમારે શું લખેલું આવશે? ટુ પાઈ આર સ્ક્વેર વત્તા ટુ પાઈ આર એચ. જો તમારે આવું લખેલું તો આ સાચું, બંને સાચા જ છે. તો તમને પૂછાય જો નળાકારની વક્ર સપાટીનું કુલ ક્ષેત્રફળ પૂછે તો ટુ પાઈ આર કૌંસમાં આર વત્તા એચ. જો નળાકારની વક્ર સપાટીનું જ ક્ષેત્રફળ પૂછે તો ટુ પાઈ આર એચ. હવે ત્રીજું સૂત્ર છે નળાકારનું ઘનફળ. નળાકારનું ઘનફળ જો તમને પરીક્ષામાં પૂછાય નળાકારનું ઘનફળ, તો નળાકારનું ઘનફળ શું આવશે? Pi R square H. શું કહેવાય? Pi R square H. આના સિવાય આપણને નળાકાર આપ્યો હોય અને આ નળાકાર ખુલ્લો નળાકાર, બંને બાજુથી કેવો હોય? ખુલ્લો. જો તમને એવું પૂછાય કે બંને બાજુથી બંને બાજુથી ખુલ્લા નળાકારનું ક્ષેત્રફળ. જો બંને બાજુથી ખુલ્લો નળાકાર હોય તો એ કેસમાં, તો આ કેસની અંદર બંને બાજુથી નળાકાર કેવો હોય? ખુલ્લો, એટલે ઉપરથી ઢાંકણ ખુલ્લું હોય, નીચેથી. જ્યારે તમને બંને બાજુથી કુલ નળાકારનું સૂત્ર પૂછે ક્ષેત્રફળ શોધવાનું, તો પાઈ આર કૌંસમાં ટુ એચ વત્તા આર. તો આ સવાલ છે, આ રીતેના પ્રશ્નો પૂછાય કે ટુ એચ વત્તા આર. તો દોસ્તો આવા પ્રશ્ન પૂછાય તો આમાંથી નળાકારમાંથી એક પ્રશ્ન પૂછાય કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મારી સાથે બોલવાનું છે. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાઈ આર એચ. નળાકારની કુલ વક્ર સપાટીનું ક્ષેત્ર પૂછે, ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર પૂછે તો ટુ પાઈ આર આર વત્તા એચ. બંને બાજુથી ખુલ્લા નળાકારનું ક્ષેત્રફળ પૂછે પાઈ આર કૌંસમાં ટુ એચ વત્તા આર. જો તમને એવું પૂછાય કે નળાકારનું ઘનફળ, તો ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ. તો મને તમારે કોમેન્ટ કરવાનું છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું થાય? ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા. ઓકે, ત્યાર પછી જોઈએ અહીંયા એક મહત્વની બાબત. તો મહત્વની બાબત એ છે કે રેવન તમે જો રેવન્યુ તલાટીની તૈયારી કરતા હો, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હો, તો આપણો આ એમસીક્યુ સિરીઝનો ડે વન છે. એમસીક્યુ સિરીઝનો ડે વન છે અને મારી આ ચેનલમાં હું પ્રથમવાર કામ કરું છું, એટલે કે ગણિતના વિડીયોઝની અંદર આવી સિરીઝમાં મેં પ્રથમવાર કામ લીધું છે. જો તમારે સારી રીતે Reasoning ના દાખલાઓ કવર કરવા છે, તમારે તમામ જે શબ્દો છે, ગણિતના જે શબ્દો છે જેને આપણે પારિભાષિક શબ્દો કહીએ, આ શબ્દોની ઊંડાણપૂર્વક માહિતી જોઈએ છે, તો તમારે કરવાનું કંઈ નથી. આની અંદર હું સંપૂર્ણ ફ્રીમાં આવા દાખલા લેતો આવીશ, જેની અંદર આવતા શબ્દો છે એ શબ્દો ભંડોળને હું ડિટેલમાં ચર્ચા કરીને તમને સમજાવીશ. તો તમે જો ચેનલને પહેલાં શું કરવાની છે, સબસ્ક્રાઇબ. ચેનલ સબસ્ક્રાઇબ કરી પછી તમારા મિત્રોને, તમારા પાંચથી દસ મિત્રોને આ વિડીયોની લિંક છે, આ વિડીયોની લિંકને કરવાની છે શેર. ત્યાર પછી કરવાનું શું છે કે દરરોજ તમારે નોટિફિકેશન ઓન રાખવાની છે. નોટિફિકેશન શું ઓન રાખવાની છે કે જ્યારે હું અહીંયાથી વીડિયો અપલોડ કરું, સાંજના ટાઈમે હું વીડિયો મોટા ભાગે અપલોડ કરું છું, તો જેવો વીડિયો અહીંથી અપલોડ કરું એવી તમારે નોટિફિકેશન મળે અને આ તમે વીસથી પચીસ મિનિટ, દોસ્તો વીસથી પચીસ મિનિટમાં સારું એવું ગણિત કરી શકો. તો દોસ્તો આ હતા આજનો વીડિયો કે મંઝિલ ઉન્હી કોઈ મિલતી હૈ જો લગાતાર મહેનત કરતા હૈ. તો તમારે લગાતાર મહેનત કરવાની છે. દોસ્તો આવા જ વીડિયો જોઈતા હોય તો તમારે નીચે લખવાનું છે આપણી ભારત માતા, એટલે કે જય હિન્દ. જેમ કે બોર્ડર ઉપર આપણા નવજવાનો લડે છે, તેમ તમે પણ તમારા કુટુંબના એક નવયુવાન છો, એક સૈનિક છો, જે આટલી પ્રિપેરેશન કરો છો, એ માટે તમારે જય હિન્દ લખવાનું છે. તો મળીશું દોસ્તો નેક્સ્ટ વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.